તો બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાના ઉણ સોનગઢા ગોગા મહારાજના મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. તો બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ઉણધામ સિયા રોડ પર શ્રી સોનગઢા ગોગા મહારાજનું મંદિર આવેલું છે. શ્રી સોનગઢા ગોગા મહારાજ મંદિરના ભુવાજી રમેશભાઈ હરિરામભાઈ જોશી તેમજ સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી શ્રી ગોગા મહારાજના નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરમાં તારીખ 5મી ફેબ્રુઆરી 2025થી 7મી ફેબ્રુઆરી 2025 સુધી નવનિર્મિત મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જોકે આ પ્રસંગમાં સંત દર્શન સાથે સંતોના આશીર્વચન પામવા સાધુ, સંતો, મહંતો અને આમંત્રિત મહેમાનો સહિત હજારો લોકો દર્શન કરવા માટે ઉમટશે. ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવની ઉજવણીમાં પ્રથમ દિવસે 151 કુંડી અતિરુદ્ર મહાયજ્ઞ યોજાશે. તે ઉપરાંત બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે અને ત્રીજા દિવસે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે. શ્રી ગોગા મહારાજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.
આજ તારીખ 5, 6 અને 7 ઉણ ગોગા મહારાજ અતિરુદ્ર 151 કુંડી મહાયજ્ઞ રાખેલ છે. તો ઉણ ગોગા મહારાજ ધામમાં મારી અઢારે આલમ દરેક સમાજ ગોગા મહારાજના આશીર્વાદથી પ્રસાદ લે અને દર્શનનો લાભ લે એવી હું આશા રાખું છું. અને આ જે કાર્ય થઈ રહ્યું છે 151 કુંડી અતિરુદ્ર, એ દરેક ગોગા મહારાજના સેવકો કરી રહ્યા છે અને ઉણ ગામ ખૂબ સાથ સહકાર છે અને મારા ગોગા મહારાજના દરેક સેવકોના સાથ સહકારથી આ કાર્ય જે કરી રહ્યા છે સેવકો કરી રહ્યા છે અને દરેકને ગોગા મહારાજ સુખી રાખે અને મારી અઢારે નાથને મારું ઉણ ગોગા મહારાજનું આમંત્રણ છે. એ જ જય ગોગા મહારાજ.
આજથી 25 વર્ષ પહેલા સોનગઢા ગોગા મહારાજનું સ્થાન ગામમાં હતું. ચોગાથી નવાએલ, નવાથી જગામાની રક્ષા માટે ઉણ ગામમાં ગોગા મહારાજ વધારેલ. 25 વર્ષ પહેલા એક બાવળના થડ નીચે ગોગા મહારાજની ઓરડી કરી અને પાટલા ઉપર બેસાડેલ. પણ ગોગા મહારાજની ભક્તિ શક્તિથી એના પછી ગોગા મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. એના પછી નવું મંદિર બનાવવામાં આવ્યું. નવું મંદિર વખતે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, ભાગવત સપ્તાહ કરવામાં આવી. એના પછી દશાબ્દી મહોત્સવ પ્રસંગ નિમિત્તે 108 કુંડી મહારુદ્ર યજ્ઞ તથા સતચંડીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે એને 8 વર્ષ થઈ ગયા. 8 વર્ષ પછી પથ્થરનું નવી મંદિર બનાવવામાં આવ્યું અને આજે ફેબ્રુઆરી 5, 6 અને 7 તારીખે અતિરુદ્ર મહાયજ્ઞ તથા શાસ્ત્રચંડી શિખર ધજાદંડ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 5, 6 અને 7 ફેબ્રુઆરી રાખેલ છે.
આજનો આ શુભ પ્રસંગ દિવ્ય તેજસ્વી ભગવાન ભોળાનાથના આભૂષણ રૂપ ગોગા મહારાજનો છે. 3 દિવસનો આ દિવ્ય પ્રસંગ અમારા હરિરામભાઈના દીકરા રમેશભાઈ ભુવાજી, જે કે ભગતના ગોગા તરીકે જે દેવની પૂજા કરે છે, એમના ચારે હાથ અમારા રમેશભાઈ ભુવાજી ઉપર છે. અને આજે માત્ર ને માત્ર કાંકરેજ તાલુકો નહીં, પણ હું માનું ત્યાં સુધી સમગ્ર દેશની અંદર આ ગોગા મહારાજના આશીર્વાદ છે અને એમના આશીર્વાદથી હજારો લોકોના મનની આશાઓ દાદાએ પરિપૂર્ણ કરી છે અને સતત ને સતત નિરંતર આ ભક્તિ રમેશભાઈની ચાલુ રહે એવી અમારી હૃદયની ભાવના છે.